એસટી બસ સ્ટેપો આવેલ છે એના કારણે દર વર્ષ કરતાં થોડી પરિસ્થિતિ બદલાયેલ છે તો આ અનુસંધાને શક્યતા પાર્કિંગ ક્યાં કરી શકાય કયા રસ્તાઓ ઉપરથી વાહનોની અવર જવર કરી શકાય એનો એક ક્યાસ મેળવવા માટે ત્રણે ત્રણ તંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન તરફથી અમે એક સંયુક્ત વિઝિટ જે વિસ્તારોની કરી છે એમાં પ્રદર્શન ગ્રાઉન્ડ એ ઉપરાંત સામે એમપી અરે એમ એમપી શાહ કોલેજનું જે ગ્રાઉન્ડ છે એ આઈટીઆઈનું ગ્રાઉન્ડ અને એને સંયુક્ત બધા જે રોડ છે એની મુલાકાત લીધી છે બીજી એક વધારાની જે વિઝિટ કરી છે એ બંને તળાવને જોડતો જે રસ્તો છે જે અત્યારે ફોર લેન થઈ રહ્યો છે એની પણ વિઝિટ કરી છે સાથો સાથ જે નવો ડીપી રોડ આપણે કલેક્ટર ઓફિસ અને તળાવની વચ્ચેથી કાઢ્યો છે એની પણ આજરોજ વિઝિટ કરી છે અને ગણતરી એવી છે કે આ બધા બંને રોડ આ મહિનાના અંત સુધીમાં સંપૂર્ણપણે કન્સ્ટ્રક્ટ થઈ જશે